એ કે પેલા તો કેવા કામ આવતા હતા, હવે એને ખબર પડી ગઈ કે કામ ક્યાં આવવું. હવે ખોટામાં ખોવાય એવું છે. અને આ જગતને બે જ કામ, તમે કંઈક કરો તો આવે જોવા, મરી જાવ તો હવે રોવા, એના સિવાય બીજું કઈ આ દુનિયામાં કામ છે? તમે કંઈક કરો ને એટલે ફર્સ્ટ ક્લાસ બધા જોવા, મારે કર્યું હો બાકી, અને મરી જાવ એટલે પસડિયું લઈ લઈને ભૂગી જાય. બે જ કામ. પણ ગુરુ મળે, ટચકો લાગે અને આંખ ખુલે એટલે જીવ જાગ્યો. અને જાગેલો જીવ, જીવ જે જાગી જાય, જાગ્યા વિનાનો જીવ પરમ પદવી ક્યું કર પાવે? હે? ઊંઘે એ તો 84માં જ આવે. હે? એટલે ગુરુએ સૂતો રે જગાડ્યો, મને દેશ રે દેખાડ્યો ને મને જમડાના હાથેથી છોડાવ્યો. એ ધન ગુરુ દેવા, મારા ધન ગુરુ દાતા, કે ગુરુજીએ મને આજ સતનો શબ્દ સુણાવ્યો. જીવ જાગી જાય અને જે જાયગા એ જગતમાં સીધા, ઊંઘે 84 જાય. જે જીવ જાયગા એ જગતમાં સિદ્ધ થયા. તો આજ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ જે જે દ્વારે હે ઉજવાતા છે એ બધા જાગેલા મહાપુરુષો કેવા. અને માણસ શું કે જાગ્રત ઠેકાણું છે, પણ તમારી અંદર એક જાગી રહ્યો છે જીવ, તો ગુરુએ એને ઓળખાવ્યો કે આ તમારી અંદર તમે હુઈ જાઓ છતાંય જે જાગે છે, અને જાગેલા હારે તમે બેહો તો તમે જાગો ને. હે? પણ મને એકને બગાવો આવે તો હમણાં બધાને બગાવો આવે. જે જાગૃતતા હે તમારી કાયાની અંદર, હે, એની હારે જો તમારો મેળ પડી જાય તો મહાપુરુષો એ જાગૃત પુરુષને ઓળખાવે. એ મનસા માલણી રે ગોરખ જાગતા નરને સેવ, જાગતા નરને સેવ તને મળે નુરી જન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતા નરને સેવ, જાગતા નરને સેવ તને મળે નુરી જન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતા નરને સેવ. પથ્થર પૂજે જો પ્રભુ મિલે તો મેં પૂજું પહાડ.
પથ્થર પૂજે જો પ્રભુ મિલે તો मैं પૂજું પહાડ. ઉન પથ્થર કી સખી ભલી કે પીસ પીસ ખાય સંસાર. મનસા માલણી રે ગોરખ જાગતા નરને સેવ, જાગતા નરને સેવ તને મળે નુરીજન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતા નરને સેવ. સેવ સુવાડી લાપસી બાઈ તરી દેવકી પાર. સેવ સુવાડી લાપસી બાઈ તરી દેવકી પાર. એ જમનારો તો જમી ગયો ને દેવને નાવી વાત. મનસા માલણી રે ગોરખ જાગત નરને સેવ. મનસા માલણી રે ગોરખ જાગત નરને, જાગત નરને. તો જે જાગી રહ્યો છે, હે, એ જાગ્રતની ઓળખાણ કરાવે. તો આપણને જાગતા મહાપુરુષો મળ્યા અને એને વેંત કઈ બહાર ભગવાન ન દેખાડ્યો. જો વેંત એક બહાર દેખાડ્યો હોત ને તો તો આપણે ઘણું બધું એના હાટું કરે. પણ આ તો ભગવાન કેવો તો કે એ તમારી અંદર. એ કેવો તો કે તમે ભૂઈ જાઓ ને તોય ઈવડો ઈ જાગે.
જય હો.
મનસા માલણી ગોરખ આવા જાગતા નરને સેવ, અને એ જાગતા નરને સેવ ને તો તને મળે નુરીજન દેવ, હે? જે નૂરવાળો છે, હે? અને नूर ही नूर झलकता जिन आंखों में, उन आंखों में खो जाने को जी चाहता है. આવો ઈશ્વર, આવો પરમાત્મા, આવો પુરુષ, હે, સદગુરુએ તમને તમારી કાયામાં બતાવી દીધો. બાકી આ મહાપુરુષે તો એમ કીધું, પથ્થર પૂજવાથી જો ભગવાન મળી જતો હોય તો હું તો આખો પહાડ પૂજી નાખું, એમાં હું વાંધો ભાઈ, હે?
અરે અરે.
પણ હા, એ પથ્થરનો જો ઘંટલો થઈ જાય તો બિચારા ગામને લોટ દળીને ખાવામાં આવે એટલો કામ આવે. હવે આ કોકને કીધું હોય તો અઘરું પડે કે નહીં? હે? પણ આ તો સારું છે, ભજનની વાણીમાં બધા ધમકારા બોલાવી દે અને હંજવારીમાં હાંભેલા વયા જાય છે. મારે કોક કહેવાય એમ? આપણે મંદિરે જઈને પૂજારીને એમ કે ભાઈ તું આને શું હવે યાર. અને અમારા હું તો એક જ વખત મંદિરે ગયો અને ગયો તો ગયો, બધા આંખો વીસીને અમારા ગામના રામ મંદિરની અંદર ઊભા હતા. વળી મારે ભૂલથી મને એમ થયું કે હાલો સારું અહીંયા સુધી આવ્યા ભગવાનના બધા એમ કે દર્શન કરવા હોય તો હાલો ને જોઈ લઈએ એમ ભગવાન. બધા આંખો વીસીને ઊભા હતા, હું ઊભો હતો, મેં ખોલી આમ. મેં ખોલીને શું જોયું ખબર હે? ઓલો પૂજારી મંદિરની પાસે મૂર્તિની બાજુમાં ધૂપેલિયું લઈને આવડો મોટો ભડકો આમાં આરતી ઉતારે અને ટંકોરો આમ આમ કરે. પરવીનભાઈ.
આ કાંઈ નથી એમ.
ઈ આ દ્રશ્ય હું જોઈ ગયો. મેં કીધું આવડો ભડકો કરીને જોઈને પાસે નથી ઉઠતું ને એમ કે અહીંયા કાંઈ નથી, તો આપણે ખોટા અહીંયા મુંદાવીએ.
અરે અરે.
તો છે ક્યાં? નથી મૂર્તિકામાં માલ, નથી પિત્તળમાં બેઠો, હોનાની મૂર્તિ કરો તોય નથી માં ઈશ્વર બેઠો, નથી ખોરોમાં પીર, નથી શ્રાવકના દેરે. હે, આ તો અસલને કોઈ જુએ નહીં, બધાય નકલને હેરે. અસલ તો એક આની અંદર નામ કહેવાય છે, બાકી બીજું બધું નકલ કહેવાય છે.
અરે અરે.
સંતોનો ભગવાન હોય સભી ઠિકાને ઠિકાને, ઘટ ઘટ કી બાત જાને, ઉસે જો દૂર માને વો તો હે મુંડ ગનેરે. હે, સંતોનો ભગવાન કેવો? તો કે વો હે સભી ઠિકાને ઠિકાને. પ્રહલાદને હરણાકંશ એમ કે ક્યાં છે તારો ભગવાન? અને પ્રહલાદ એમ કે બાપુજી ક્યાં નથી એમ કયો. કારણ કે આ જગતની અંદર ભગવાનની ઈશ્વરની વ્યાખ્યા ત્રણ પ્રકારે. ભગવાન કેવો? ત્રણ પ્રકારે. એક લોકમતનો ભગવાન. એક ભગવાન કેવો? લોકમતનો ભગવાન. તમને કામ આવે એવો તમારો ભગવાન. એ કે ભાઈ જયંતિભાઈ 5,000 પડ્યા છે, તો કે હા લઈ જાજો ને. ઓહો તમે જ મારા ભગવાન એમ. લોકમતનો ભગવાન, તમને કામ આવે એ તમારો ભગવાન. એક શાસ્ત્ર મતનો ભગવાન, પથ્થરની, લોખંડની, પંચધાતુની કોઈ પણ મૂર્તિ કરીને પ્રાણ પ્રતિષ્ઠા કરી દો એટલે એની અંદર ભગવાનનો વાસ. આ શાસ્ત્ર મતનો ભગવાન. પણ સંત મતનો ભગવાન વો હે સભી ઠિકાને ઠિકાને, ઘટ ઘટ કી બાત જાને, ઉસે જો દૂર માને વો હે મુંડ ગનેરે. હે, અને મહાપુરુષો તો એમ કે તમારો ભગવાન ક્યાં? હારે તારા ઘટમાં ગોવિંદ બોલે, હારે તારા ઘટમાં ગોવિંદ બોલે, બહાર એને સિદ્ધ કોડે, બહાર એને સિદ્ધ કોડે રે જીવલડા. અરે તારા ઘટમાં કાંઈ નહીં જાની, અરે એને જાણ્યા વિનાની ધૂળદાણી, ગરીબી તારી નથી મટવાની, ગરીબી તારી નથી મટવાની જીવલડા. અરે તારા ઘટમાં ગોવિંદ બોલે, બહાર એને સિદ્ધ કોડે, સંતોનો ભગવાન એવો, તારા ઘટમાં ગોવિંદ બોલે, હે? અને મહાપુરુષો એને એમ કીધું, બોલે એ બીજો નથી, છે પરમાત્મા પોતે. અજ્ઞાની મન આંધળું કેનાથી અળગું રહીને ગોતે.
અરે અરે.
જ્ઞાની તમે કરો ને વિચાર, સંતો તમે કરો ને વિચાર કે આમાં બોલનહારો ક્યાં વસે? હે? પાણીથી છે પાતળો ને પાછી જેવી ધુમ્મસની ધાર. હે? જ્ઞાની તમે કરો ને વિચાર કે આમાં બોલનહારો ક્યાં વસે? હે? બોલે ઈ જ બીજો નથી છે, પણ તો આ બોલે ઈ કોણ બોલે છે? તો કે ઈ ભગવાન છે. પણ આપણે ને આપણે બોલીએ એની ઉપર આપણે ભરોસો છે? જો એની ઉપર ભરોસો આવી જાય તો મહાપુરુષોએ એમ કીધું, બોલથી છે તોલ, તારી વાણી અનમોલ છે, વગાડીને કહું ઢોલ વીરા, તું હવે વિચારીને બોલજે, તું ખુદ ભગવાન છો. હે? આપમાં અગમ ઉગે તો તમે જાણજો. તમારામાં જો એ અગમ ઉગી જાય તો તમે તમને જાણી લેજો કે હું કોણ છું. આપણે આજકાલના નથી. આદિ અનાદિ કા મેં હું પ્રવાસી, ફિરતે ફિરતે આઉંગા. જબ મિલે કોઈ ઠીર ઠેકાના, થાન વહી ઠહેરાઉંગા. આદિ અનાદિ કા મેં હું પ્રવાસી. હે, તો આટાણે આપણને ઠીક ઠેકાણું મળ્યું, આવો મનુષ્ય દેહ મળ્યો, એમાં સદગુરુનો યોગ મળ્યો અને સાચી વસ્તુ મળી. બાકી નકર એવા કે ઘેરામાં જો ઘરી જાય ને વલ્લભ બાપા, હે, તો ઓલા ભરવાડ કેમ રંગે ઘેટાઓને, એમ રંગી નાખે, અમુક મૂંદી નાખે, અમુક બકરાની જેમ દાઢીઓ વધી જાય. હે? સમજાય? ક્યાંક જો એવા ઘેરામાં ઘરી જાય ને, હે, અમુક અમુકના કપાળે તમે જુઓ, આમ ઘરી ગયા ટીલા અંદર.